જો બહુ હાથથી અપડાઈ જાય. આ લગભગ 9.5 ફૂટ. ઓ ભાઈ, હા દેખો, અંધારો 40-45 મિનિટ વર્યો. કેટલો આવ્યો? 3. હવે ભાઈનો કાઢ્યો ટૂંકમાં બા બા હાટી બોલ પ્રેશર. માથામાંથી લોહી નીકળે પણ લોહી. રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજના સવારના 8 વાગ્યા છે અને વરસાદ જોઈ લ્યો તમે. લગભગ 11 વાગ્યાનો હોય રાતનો, કન્ટિન્યુ ચાલુ જ છે. કંઈક વધારે આવે, કંઈક ધીરો પડે. બહુ વૈર, લગભગ 10 ઇંચ પડી ગયો હે ને આખી રાતમાં. બાપુને પૂછીએ આપણે, કેટલોક વરસાદ પડ્યો?
8 ઇંચ.
8 રાતનો ને?
હા.
ઘડીક વાર તો તોફાન એવું હતું ના, ગાજ ને વીજ ને.
તોફાન બહુ
આવ્યું નહીં.
થાય, વીજ બહુ.
હા, આવ્યું નહીં, નકર તો ખબર પડે.
આવ્યો તો.
વરસાદ ના નડે ભાવ, તોફાન હે ને ના આવ્યું સારું થયું, નકર નુકસાન બહુ આવે. ઓલી વખતે ગામમાં બહુ જાજા ટૂંકમાં ઇન્વર્ટર ને ફ્રીજ ને બધું બળી ગયું. આજુ પર તોફાન ના આવ્યું પણ વરસાદ બહુ આવ્યો, હજી ચાલુ જ છે કન્ટિન્યુ. જો બહુ પડ્યો વરસાદ. હવે બંધ કઈ થાય નહીં જોવાનું હે આપણે.
આભમાં ઝબકે વીજળી, વાદળિયા ઘન ઘોર, હે કાના, વાદળિયા ઘન ઘોર, વાદળિયા ઘન ઘોર, વાદળિયા ઘન ઘોર. એ હમણાં, એ હમણાં તૂટી પડશે મેઘ, હમણાં તૂટી પડશે ભય મને બીક લાગે છે.
આપણે રસોડામાંથી ટાંકો હોય ને, ભૂ ટાંકો, એ આપણે બેરલમાં જો આ બધું પાણી જાય. બેરલમાંથી આમ કનેક્શન માર્યું તો એ કમ્પ્લીટ ભરાઈ ગયો, તમને બતાવી દઉં. હા મિત્રો, આપણો હે ને ભૂ ટાંકો જે છે ને રસોડામાં ભૂગર્ભ જળ સંગ્રહ કરવાનું, એ પણ ઓવરફ્લો થઈ ગયો છે. જો હાથથી અપડાઈ જાય. આ લગભગ 9.5 ફૂટ ઊંડો છે અને પહોળો તો બહુ જાજો છે. હવે 1.5-2 વરસ ખૂટે નહીં ટૂંકમાં પીવામાં વાપરવામાં મીઠું પાણી. હવે ઢાંકણું હરખું દઈ દીધું, જેથી કરીને જીવાત કોઈ ડેટકું કે ના જાય માલિકોરા. આ રસોડા જેવું જ છે આપણે.
મિત્રો, આપણે છે ને ઓલી વાવનો દાંતો ખોલી આવી. લગભગ વાવ તો હાંજની ભરાઈ જ ગઈ હવે, તો રાતે કોણ ત્યાં ખોલવા જાય? એટલે અટાણે વરસાદ જરાક ધીમો હોય, આપણે ખોલતા આવી. તો આ રસ્તાનું પાણી જાય. બહુ પડ્યો વરસાદ, આવો તો લગભગ મારી જિંદગીમાં નથી પડ્યો. જો અહીંયા આપણે ખેતરનું પાણી નીકળે અને આ પાણી આપણે વાયુમાંથી નીકળે. દાંતો મારે, દાંતો કાઢ્યો એટલે વધારે આવશે. ગરમ પાણી આવે આવે, આ ગરમ પાણી આવે, રસ્તાનું ઠંડુ. ખોલી નાખી, કચરો ને બચરો ને બધું નીકળી જાય. એની પેલા એક ભાઈ કોમેન્ટ કરતા હતા ને, વાવમાંથી કચરો કાઢી નાખો. આ વાવ લગભગ 10-15 દિવસથી બંધ નહીં થાય, ચાલુ જ રહે. તો વાંધું પાણી, કારણ કે ભરાવો થઈ ગયો ને એમાં હબાવનો. ઓ ભાઈ, હા દેખો, આગની વાવ ખાલી થઈ જાય. ખાલી તો નહીં થઈ જાય, પછી આગો હોય એ બધું નીકળી જાય. પોપટ આવે, બહ બહાટી બોલતી આવે ને વરસાદી જો આમથી આવે છે હબાવનો. વાય હા હે થોડા થોડા. સાંજે બહુ તોફાન હતું. જો આપણી વાવ હાવ ટૂંકમાં જમીન લેવલ આવી ગઈ. કારણ કે દાંતો બંધ હતો ને એટલે ખુલ્લો હોત ને તો નીકળતું આવે, જેટલું ખેતરનું પાણી આવે ને એ બધું માંથી નીકળતું આવે, પણ હવે નીકળતું જાય. આપણે ખોલી નાખ્યું છે કમ્પ્લીટ. દવા થાય પાણી તો જેવું નીકળે સમજો, આગો હોય એટલે નીકળે ફોર્સથી, કારણ કે રસ્તો હે નીચો ને વાવ હે ઊંચી. હાલો મિત્રો, અંધારું થઈ ગયું. તમને એમ થતું હોય કે હાંજ થઈ ગઈ, હાંજ જ પડી. હજી 3 3:15 જેવું શું છે સમય, અને વરસાદે ટૂંકમાં હાવ ભૂક્કા બોલાવી દીધા, બંધ થવા નામ નથી લેતો ના બાપુ. બાપુ હવાના પોરમાં શેકલાને કેટલી પણ ચોખા નાખી એવા.
બે શેરો
લાવો સુમા કેટલા કંઈ ખાવા જઈ ના શકે ને.
અહીંયા ઉંમર સુધી આવે નિશાળા.
હા, હવાના પોરમાં લગભગ 4-5 વાર નહીં નાખવા ગયા. બીજું કંઈ કામ તો હોય નહીં, એટલે વળી રેણું બંધ થાય એટલે વળી એકલાને ખૂબ એક નાખી આવે ચોખાનું. આમ જોઈ લ્યો, કાલ બપોરનું પાણી હવા નથી દીધું વરસાદે. વળી જ્યાં આવું થાય ને 10-15 મિનિટ થાય ને એટલે વળી ફૂલ ઘાટું રેડું આવે. ટૂંકમાં હવે હે ને રેડે રેડે ચાલુ થયું. હું આદર તો હબાવનો હે પડે નહીં, જો રેડે રેડે ચાલુ થઈ ગયું. વળી આગળ વળી જરાક એમ થાય પાણી ઉતરું જમીનમાંથી, પાછો મસાલો દે એટલે વળી અત્યારે ભરી દે. કાલ બપોરનું ટૂંકમાં ખેતર કોરું નથી, પાણી ને પાણી છે, માંડવી પાણી ને પાણી બુડમાં છે ને. હવે માંડવીને પાણી લાગી ગયું, કેવી આમ થઈ ગઈ, આમ કડક થઈ ગઈ, ઉભળી હે ને માંડવીને. આ માંડવીને પાણી લાગી જાય. ચોખાવાળીને તો લાગી ગયું, ચોખાવાળીને તો હવે કપાણે ઠાવકું દે, પણ આ માંડવી પીરી પડી જાય. અને મારે જવું હવે જામનગર, અહીંયા પછી બોર થઈ ગયા, ત્રીજો દિવસ છે બેઠા બેઠા. હવે મેં આમાં ખાતા નથી, કંઈ કામ થાય નહીં. એટલે જરાક વરસાદ બંધ થઈ જાય ને તો જામનગર જવાનું હોય મોટા ભાઈને ઘેર. 2 વાગ્યાવાળી બસમાં જવું હતું, પણ વરસાદ ચાલુ હતો હું પછી મેં કીધું આરામ કરી દઉં, મોડી બસમાં જાઉં. હવે 5 વાગ્યાવાળી જઈ ગયો, આ રેડું એક બંધ રહી જાય ને તો આપણે 5 વાગ્યાવાળી જામનગર જવાનું હોય. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. પણ આ વરસાદ શું કરીને નક્કી નથી, જવા દઈએ કે ના જવા દઈએ. ચાલો મિત્રો, 4:45 થયા છે ને આપણે જામનગર જવાનો પ્લાન થયો હાવ કેન્સલ, કારણ કે વરસાદે હમણાં 40 મિનિટ પહેલાં દીધું ને પાણી પાણી કરી દીધું હાવ. એક ધારો 40-45 મિનિટ વર્યો ને હવે લગભગ આપણા ગામમાં બસ આવે નહીં આજની તારીખમાં. એટલે હવે કાલ આપણે જો વરસાદ નહીં હોય ને કાલ જામનગર જાશું. અટાણા બધું જોઈ આવી, પાણી લગભગ હબાવના ભરાણા હે. ભાગવારી વાડીમાં કાઢ્યો પીવક જાય બધું જોઈ આવી પાછું. અને વ્લોગને પછી કરી નાખી પૂરો, કારણ કે હમણાં બે દિવસે મેં વર એટલે ક્યાંય અવાતું જવાતું નથી, કંટાળો જુલમ આવે મને. તો આવવાનું જાવું ક્યાં? જો અહીંયા વચ્ચી કાકાનો બોર છેલ્લે દેખાય, ટૂંકમાં બોરમાંથી પાણી આવે જો અહીંયા બારું. એટલે હવે બોરું ને વાવું ને બધું માંડ્યું છલવા, ઉભરાવા માંડ્યું. જો અહીંથી નીકળે દેખાય પાણી, કાયદેસર બોરમાંથી પાણી આવે. હજી આગળ દેખાડું તમને. કિશનભાઈ આવે છે, આવવાનો ક્યાં જતો હે?
શું કહેવાય?
શું આવવાનું ગામમાં છે?
આવવાનું વળી જો
આવે જો હરી રેડું.
સારી આવે. હાલ ને બેસી જાય ને ગામમાં નહીં આમ.
મારે જાવું તો જામનગર આટો દેવા, બસ આવે નહીં.
હા હા,
હવે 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 થયું બીજું શું?
એકાદી આવે ઉપરથી.
ના ના, આજ નથી જાવું હવે ગામમાં આવવાનું.
હાલ ગામમાં. અરે બેસી જાય, હાલે.
ના રે ના,
અરે છત્રી લઈને ના આમ હું
મારે વાં જાવું પાણી જો આ જતા ભૈરું. તારે જાવું જવા દે, આ આગણી પડી લે.
હાલ હાલ.
મોડે રોક આવે જરાક પાણી બાણી ઉતરી જાય ને. અહીંથી જો રાજસીભાઈના પડામાંથી જાય પાણી પોપટ બહ બહાટી બોલતી જાય. અહીંયા જો કિશનભાઈ ને હરલે પાણી આવે ઢકમાંથી. આવ્યો ને મેં હબાવનો
આવા પાણીમાં કેમ આવેલો?
આવ્યો મેં કેવોક
એટલો આવ્યો એમ કે.
કેટલો આવ્યો? 3. હવે આવ્યો નહીં? ખોટી નહીં, સો સવારનો બંધ જ નથી થતો. સંસારા કેમ ઉસો ઊભા ઉસાણમાં તો ઘેર ઉભ ને. હે
ટાઈટ પડે છે.
મહેમાન આવું તો સવારનું વરે અટાણ સુધી હોય. માર ઠેકડો જો આમાં માર,
બીજું પાણી કાંઈ
કઈ પાણકા નથી રેતી હે. માર માર
પાણી કાંઈ વધારે હાય.
હાલવા ના આવું તો નવરાવ દઉં. આ બાજુ હામદભાઈ નો કાઢ્યો ટૂંકમાં બા બા હાટી બોલતું આવે પાણી. અને માંડવી બુડી ગઈ જો, ધોધ પીળો આવે ભાઈ. ઝુમા ઉઠી જાય. હા, અહીંથી પાણીની સપાટીમાં વધારો થાય છે. હવે અઘરો લાગશે આમ જાવું. જગુભાઈ ઊભો. કેટલા કેસ મેં હે આપણે 24 કલાકનો ફૂટમાં હે
ફૂટ
15 હે ને કાલ હાંજનો અટાણ સુધી.
એક ફૂટ ઉપર થઈ ગયું.
હા, 15 ઇંચની આ હે.
હા, આપણે છે ને જો પાણી ઓછું થાય એટલું પાછું ભરાઈ જાય.
ઓછું આજ સવારનું, કાલનું થતું જ નથી બપોરનું. અને આ પાણી આવે બોરમાંથી એવું હે ને.
બે કલાક જ. હા,
જો આ બોરે સીલે દેખાય, પ્રેશરથી પાણી આવે બોરમાં.
ઉપરથી પ્રેશર આવે, કદાચ ફૂટ એકનું ભૂંગળું ચડે ને તોય નીકળે. એ
કેવડો પ્રેશર થાય થયો હે ને પાણીનો.
ઉપર લેવલ, આગળ ઉપર લેવલથી ક્યાંક પાણી આવે છે.
ઊંચાણવાળા વિસ્તારમાંથી.
બાકી જો માંડવીની બુડી ગઈ હાવ. માંથી ટપતો લાગે નહીં પાણી.
ટપે હો. આ વાર આમ બહુ થઈ ગયું.
બહુ પડ્યો આજ પાછો આગળ.
અહીંયા દોઢ દોઢ ફૂટ આવે પાણી.
જોઈ લ્યો મિત્રો, આપણી બાગબારી હાવ દેખા દઈએ હે. અને જો આપણે આગળ જાહું તો ટૂંકમાં આવ રૌદ્ર સ્વરૂપ થઈ ગયું, રુદ્ર સ્વરૂપ. ગરડો આવે બીજી રીતનો ને આ માટી ધરારાઈ હોય કે મારે આવું જ છે, આવું હજી આગળ. હા હા, બસ પકડી શકું ને. અને અહીંયા જો કોકની ગાડી યુટ્યુબમાં નીકળી રહીને મૂકીને વયા ગયા રસ્તામાંથી. હાલ તો હવે આગળ જોઈ આવે જરાક. મેં ચાલુ થઈ ગયો પાછો વરસાદ, બંધ જ નથી રહેતો ના આજ. જીરીક વાર થાય વરી દેવા માંડે મસાલા. જોઈ ગયા મિત્રો, કઈ કાઢિયાનો નજારો અટાણે. બહાટી બોલે, વરસાદ એવો આવે હજી. હવે પાછું જવું હોય બહુ લાગશે, અમે આવી તો ગયા.
રાણી રે રાધા રે.
મિત્રો, આવો કોઈ કાઢિયો જાય છે. હવે આમ આપણે છે ને જાવું બહુ અઘરું લાગશે. ધીરે ધીરે જવા દઈએ. વરસાદ થઈ ગયો હવે સવારનો ચાલુ. ના કંઈક જોવાની મજા અલગ આવે, પણ હવે ઘેર વઈએ જાય નકર ઓર મજા આવીએ. તો મિત્રો, તમે એમને ખાતો ને આના માથામાંથી લોહી નીકળે, પણ લોહી બોહી નથી નીકળતા. એકચ્યુઅલીમાં આપણે મહેંદી કરી હતી બપોર પહેલા, એનો કલર ઉતરે છે ધીરે ધીરે. જો આમ લોહી બોય નથી, મહેંદીનો કલર ધોવાણો. હાલ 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 હાલ, લઈ રાખ, લઈ રાખ. હતા અને મજા આવે છે. પડ્યો ને જો.
ખતમ. Bye bye, tata, good bye, ગયા.